ચાલો, આજે ભારતીય કંપની કાયદાની જટિલ દુનિયાને એકદમ સરળ રીતે સમજીએ. પછી ભલે કોઈ કાયદાના વિદ્યાર્થી હોય કે પછી બિઝનેસ પ્રોફેશનલ, આ વિશ્લેષણ કંપની કાયદાના પાયાના સિદ્ધાંતોને સમજવામાં ચોક્કસ મદદ કરશે.
તો સૌથી પહેલાં એ સવાલ થાય કે આ કંપની કાયદો છે શું? એકદમ સરળ ભાષામાં કહીએ ને તો આ એક નિયમ પુસ્તિકા છે. એક એવી રૂલ બુક જે કંપનીના જન્મથી લઈને તેના અંત સુધી, એટલે કે તેના વિસર્જન સુધીની દરેક બાબતને નિયંત્રિત કરે છે. અને ભારતમાં આ આખું માળખું મુખ્યત્વે કંપનીઝ એક્ટ 2013 પર આધારિત છે.
હવે સૌથી રસપ્રદ વાત તો એ છે કે કાયદાની નજરમાં કંપની પોતે જ એક અલગ કાનૂની વ્યક્તિ છે, તેના માલિકોથી બિલકુલ અલગ. આનો મતલબ શું થયો? આનો સીધો ફાયદો એ છે કે શેરહોલ્ડર્સની જવાબદારી મર્યાદિત બની જાય છે. એટલે કે જો કંપનીને નુકસાન થાય તો એમનું જોખમ ફક્ત એમના રોકાણ જેટલું જ. એટલું જ નહીં, કંપનીને પર્પેચ્યુઅલ સક્સેશન, એટલે કે શાશ્વત ઉત્તરાધિકારનો લાભ પણ મળે છે. માલિકો આવે અને જાય, પણ કંપની ચાલતી રહે છે.
તો આજે આપણે શું શું જોવાના છીએ, એક નજર નાખીએ. આપણે કંપનીના આખા જીવનચક્રને સમજીશું. તેની કાનૂની ઓળખથી શરૂ કરીને તેની રચના, સંચાલન, તેના નાણાકીય પાસાઓ, આંતરિક વિવાદો અને છેવટે તેના વિસર્જન સુધી.
તો ચાલો શરૂઆત કરીએ આપણા પહેલા અને સૌથી મૂળભૂત ખ્યાલથી, કંપનીની અલગ કાનૂની ઓળખ. યાદ રાખજો, આ એક એવો પાયાનો સિદ્ધાંત છે જેના પર આખો કંપની કાયદો ઊભો છે.
સારું, તો કંપની એક અલગ કાનૂની વ્યક્તિ છે એ તો સમજાયું, પણ આ વ્યક્તિનો જન્મ કેવી રીતે થાય છે અને એ કયા અલગ અલગ સ્વરૂપો લઈ શકે છે? ચાલો હવે એની પ્રક્રિયાને નજીકથી જોઈએ.
જો, કાયદો કેટલો ફ્લેક્સિબલ છે! દરેક જરૂરિયાત માટે અલગ પ્રકારની કંપનીની જોગવાઈ છે. નાના અને મધ્યમ ઉદ્યોગો માટે પ્રાઇવેટ કંપની, જનતા પાસેથી ભંડોળ એકત્ર કરવા માટે પબ્લિક કંપની, એકલા હાથે બિઝનેસ ચલાવવા માટે વન પર્સન કંપની અને સામાજિક કાર્યો માટે નફાના હેતુ વગરની સેક્શન 8 કંપનીઓ.
કંપની બનાવવાની પ્રક્રિયા એકદમ સ્ટેપ બાય સ્ટેપ છે. એની શરૂઆત બે મુખ્ય દસ્તાવેજોથી થાય છે, એમઓએ અને એઓએ. સમજો કે એમઓએ એ કંપનીનું બંધારણ છે, જેના લક્ષ્યો નક્કી કરે છે, અને એઓએ એ એની આંતરિક નિયમાવલી છે. જ્યારે આ બધી પ્રક્રિયા પૂરી થાય ત્યારે કંપનીને મળે છે એનું બર્થ સર્ટિફિકેટ, જેને આપણે કહીએ છીએ સર્ટિફિકેટ ઓફ ઇન્કોર્પોરેશન.
ચાલો, અત્યાર સુધી જે સમજ્યા એમાંથી એક નાનકડો સવાલ. જરા યાદ કરો, મેમોરેન્ડમ ઓફ એસોસિએશન એટલે કે એમઓએ કઈ કલમ હેઠળ આવે છે? પરીક્ષાઓમાં આ સવાલ વારંવાર પૂછાય છે.
અને સાચો જવાબ છે કલમ 4. આ ખાસ યાદ રાખજો, કાયદાની પરીક્ષા માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ વિગત છે.
ચલો, કંપનીનો જન્મ તો થઈ ગયો, પણ હવે એને ચલાવશે કોણ? એને દિશા કોણ બતાવશે? અહીંયા આવે છે કંપનીનું મગજ, એટલે કે એનું મેનેજમેન્ટ અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સ. પ્રાઇવેટ અને પબ્લિક કંપની વચ્ચે એક મોટો તફાવત છે એમના ડિરેક્ટર્સની સંખ્યાનો. પ્રાઇવેટ કંપનીમાં ઓછામાં ઓછા બે ડિરેક્ટર્સ હોવા જરૂરી છે, જ્યારે પબ્લિક કંપની માટે આ સંખ્યા ત્રણ છે. અને પબ્લિક કંપની માટે આ આંકડો ખાસ યાદ રાખવાનો છે, ત્રણ. ઓછામાં ઓછા ત્રણ ડિરેક્ટર્સ તો જોઈએ જ. બોર્ડ કેવી રીતે કામ કરશે, ડિરેક્ટર્સની શું જવાબદારીઓ હશે, એ બધું કાયદામાં સ્પષ્ટ લખેલું છે. જેમ કે કલમ 166 ડિરેક્ટર્સની ફરજો વિશે વાત કરે છે, તો બીજી કલમો બોર્ડ મીટિંગ્સ અને વાર્ષિક સામાન્ય સભાઓ જેવા નિયમો નક્કી કરે છે, જેથી પારદર્શિતા અને જવાબદારી જળવાઈ રહે. કોઈપણ કંપનીનું જીવન રક્ત એટલે પૈસા, એની મૂડી. અને એનું સ્વાસ્થ્ય કેવું છે એ ખબર પડે એના હિસાબો પરથી. તો ચાલો હવે આ બંને મહત્વના પાસાઓ પર નજર કરીએ. શેર કેપિટલ એટલે કંપનીનું ઈંધણ. એના વગર ગાડી આગળ ના ચાલે. કાયદો સ્પષ્ટપણે જણાવે છે કે શેર કેવી રીતે બહાર પાડી શકાય, બોનસ શેર કેવી રીતે આપી શકાય અને ડિબેન્ચર્સ દ્વારા ભંડોળ કેવી રીતે એકત્ર કરી શકાય. હવે પૈસા તો આવી ગયા, પણ એનો હિસાબ કોણ રાખશે અને એ હિસાબ સાચો છે કે નહીં એ કોણ તપાસશે? આ માટે જ કાયદાએ હિસાબી ચોપડાઓ રાખવા અને નિયમિત ઓડિટ કરાવવું ફરજિયાત બનાવ્યું છે. આનાથી રોકાણકારોનો વિશ્વાસ જળવાઈ રહે છે. ફરીથી એક સવાલ. વિચારો જોઈએ, ઓડિટરની નિમણૂક કઈ કલમ હેઠળ થાય છે? કંપનીના હિસાબોની ચકાસણી માટે આ ખૂબ જ મહત્વની પ્રક્રિયા છે. યાદ આવ્યું? સાચો જવાબ છે કલમ 139. કંપનીની પારદર્શિતા માટે આ એક બહુ જ મુખ્ય કલમ છે, જે વૈધાનિક ઓડિટરની નિમણૂક સાથે સંકળાયેલી છે. બધું હંમેશા બરાબર ચાલે એવું જરૂરી નથી. ક્યારેક કંપનીની અંદર જ વિવાદો થાય છે, મેનેજમેન્ટમાં ગેરરીતિ થાય છે. તો જ્યારે કંઈક ખોટું થાય ત્યારે શું?
આવી પરિસ્થિતિઓ માટે કાયદામાં મજબૂત જોગવાઈઓ છે. કલમ 241 અને 242 ટ્રિબ્યુનલને સત્તા આપે છે કે તે દમન અને ગેરવહીવટના કેસોમાં દખલ કરી શકે અને ન્યાય અપાવી શકે. એટલું જ નહીં, કલમ 245 નાના શેરહોલ્ડર્સને ભેગા મળીને પોતાનો અવાજ ઉઠાવવાની, એટલે કે ક્લાસ એક્શન દાવો કરવાની શક્તિ આપે છે.
દરેક શરૂઆતનો એક અંત હોય છે. કંપનીના જીવનચક્રનું પણ એવું જ છે. હવે આપણે એના અંતિમ પ્રકરણ, એટલે કે વિસર્જન, જેને વાઇન્ડિંગ અપ પણ કહેવાય છે, તેના વિશે વાત કરીશું.
કંપનીને બંધ કરવાના મુખ્યત્વે બે રસ્તા છે. એક તો સ્વૈચ્છિક રીતે અથવા તો ટ્રિબ્યુનલના આદેશથી. આ આખી પ્રક્રિયા લિક્વિડેટર નામના અધિકારીની દેખરેખ હેઠળ થાય છે, જે કંપનીની બધી લેવડદેવડ પૂરી કરે છે અને અંતે કલમ 302 હેઠળ કંપની કાનૂની રીતે અસ્તિત્વમાંથી દૂર થઈ જાય છે.
તો આ હતી ભારતીય કંપની કાયદાના મૂળભૂત સિદ્ધાંતોની સફર. પણ જતા પહેલા એક સવાલ મનમાં મૂકીને જઈએ છીએ. કાયદો કંપનીને એક કાનૂની વ્યક્તિનો દરજ્જો તો આપે છે, પણ એની નૈતિકતાની, એની મોરલ રિસ્પોન્સિબિલિટીની જવાબદારી કોની? આના પર જરૂર વિચાર કરજો.